નમસ્તે, કેમ છો? જય શ્રી કૃષ્ણ મિત્રો. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. લગભગ એવું કોઈ જ નહીં હોય કે જેને સિલાઈ કરતા ન ગમે. જો તમને પણ સિલાઈ કરવાનું ખૂબ જ ગમતું હોય તો આજના આ બે વિડીયો તમને ખૂબ જ ગમશે, કેમ કે સિલાઈ કરવા પછી જે નાની નાની બેકાર કતરણ આપણી પાસે વધતી હોય, બચતી હોય, એનો જ ઉપયોગ કરીને આપણે એવા બે diy બનાવશું કે જે કોઈ પણને ગમી જાય. તો ચાલો, તમારી પાસે પણ જો આવી કતરણ પડી હોય તો એનો ઉપયોગ કરો, અથવા તો તમે કોઈ પણ નાનું મોટું કપડું હોય એનો ઉપયોગ કરી શકો, અથવા જૂના કપડાઓનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો મારી પાસે જે કતરણ હતી મેં એ લઈ લીધી છે અને એનામાંથી મેં સારા સારા કપડાં કાઢી અને આ રીતના નાના નાના સ્ક્વેર પીસ રેડી કર્યા છે. તો ટોટલ મેં 9 સ્ક્વેર પીસ રેડી કર્યા છે. તમે તમારા હિસાબથી કલર અને ડિઝાઇન લઈ શકો છો. 4 બાય 4 ઇંચનું એક સ્ક્વેર પીસ એવા આ મેં તૈયાર કરી લીધા છે. હવે બે સ્ક્વેર પીસને આપણે આ રીતે જોઈન્ટ કરશું, એની સાથે હજી એક જોઈન્ટ કરીશ. તો આ રીતે 3 પીસને જોઈન્ટ કરી અને મેં એક લાઈન બનાવી છે. આવી જ રીતના હજી બે લાઈન હું બનાવી લઈશ. તો જો આ મેં બીજા પીસનો આ જ રીતે ઉપયોગ કરી અને આ ત્રણેયને જોઈન્ટ કરીને હજી એક લાઈન બનાવી છે. એ જ રીતે જે આ સાઈડમાં આપણે બીજી લાઈન બનાવી એવી જ રીતના હજી એક કલરની હું લાઈન બનાવીશ અને જે રીતે આ લાઈનને મેં એક લાઈન સાથે જોઈન્ટ કરી એવી જ રીતના આપણે એની સાથે એને જોઈન્ટ કરી લેશું. તો આ રીતે જો 9 પીસનો ઉપયોગ કરી અને એક નાનકડો સ્ક્વેર પીસ મારી પાસે રેડી થઈ ગયો છે. હવે જે આ સ્ક્વેર પીસની લંબાઈ છે એટલી જ લંબાઈના મેં બીજા કપડાં લઈ લીધા છે અને એની પહોળાઈ 4 ઇંચ છે. બંને બાજુ પર આ કપડાને આપણે આ રીતે અટેચ કરી લેશું. એના પછી હવે જે ટોટલ આની લંબાઈ થતી હોય એના જ માપના 4 ઇંચ પહોળાઈના બીજા બે પીસ લીધા છે અને એને આ રીતે આપણે અહીં અટેચ કરી લેશું. તો તમે જોઈ શકો છો આ એક મોટો સ્ક્વેર પીસ આપણી પાસે તૈયાર થયો છે અને આ જે પીસ મારો રેડી થયો છે એની જે લંબાઈ અને પહોળાઈ છે એ સ્ક્વેર છે એટલે 15 બાય 15 ઇંચ છે. જો તમને એનાથી વધારે રાખવી હોય તો તમે જે સાઈડનું કપડું છે એને હજી પણ વધારે રાખી શકો છો. તો જો એકદમ સારી રીતે શેપ આપી દીધો છે મેં. એના પછી મેં એક અસ્તર માટે કપડું લઈ લીધું છે. એના માટે પણ તમે કોઈ પણ જૂના સલવાર અથવા તો જૂની બેડશીટ પડી હોય તમારી પાસે એનો ઉપયોગ કરી શકો છો અને એ કપડાને એના જ માપથી કાપી અને આ રીતે એની નીચે આપણે અટેચ કરી લેવાનું છે. ચારે બાજુથી સિલાઈ કરી અને અટેચ કરી લીધું. એના પછી એની બેક સાઈડ માટે એક બીજું કપડું મેં લઈ લીધું જે તૈયાર પીસથી 4 ઇંચ ઓછી લંબાઈનું છે. એના પછી બીજો પીસ મેં લઈ લીધો 7 ઇંચ લંબાઈનો અને બંને બાજુથી ફોલ્ડ કરીને આ રીતે આપણે એની ઉપર એની જે રાઈટ સાઈડ હતી એના પર રાખીને અટેચ કરી લેવાનું. તો જો આ રીતે ચારે બાજુ સિલાઈ કરીને સીધું કરી લીધું તો સરસ ઓશિકાનું કવર બનીને આપણું તૈયાર થઈ ગયું. નાના નાના કપડાના ટુકડાનો ઉપયોગ કરીને તમે આ રીતે ડિઝાઇનર કુશન કવર બનાવી શકો છો. બનાવવાની રીત ખૂબ જ સહેલી છે, કોઈ પણ માપનું તમે બનાવી શકો છો અને આ રીતની ડિઝાઇન ગુજરાતની પરંપરા છે, ખાસિયત છે. તો આશા કરું છું આ નાનકડો આઈડિયા તમને ખૂબ ગમ્યો હશે. હવે જોઈએ આપણે આઈડિયા નંબર 2. તો એના માટે પણ મારી પાસે જે વધેલા કપડાં હતા એનામાંથી 17 બાય 5 ઇંચનું એક લાંબી પટ્ટી મેં લઈ લીધી છે. હવે એની સાથે મારે મિક્સ એન્ડ મેચ કરતું બીજું કપડું જોઈતું હતું અને સાથે મેં એક બીજી લેસ પણ લઈ દીધી છે. તો સાડીમાંથી નીકળેલી લેસ હોય તમારી પાસે, આ ટાઈપની કોઈ પણ લેસ હોય તો એ તમારે લઈ લેવાની છે. એના પછી જો આ રીતે બ્લાઉઝ પીસનું કપડું હતું મારી પાસે, તો એ કપડાને મેં ડબલ રાખ્યું છે, કેમ કે એ થોડુંક ઝીણું હોય કપડું એટલે મેં એને ડબલ રાખ્યું છે. તો એ ત્રણેયને અટેચ કરી લીધા પછી એના નીચે મેં ફોમ રાખ્યું છે અને અસ્તર માટે નોન વન લીધું છે. તમારી પાસે ફોમ ના હોય તો તમે જે ચોખાની ગુણી આવતી હોય છે, ઘઉંની ગુણી આવતી હોય છે પ્લાસ્ટિકની, એનો ઉપયોગ કરી શકો છો અને અસ્તર માટે કોઈ પણ સાદું કપડું વાપરી શકો છો. હવે આ રીતે જો મેં જે સિલાઈ કરેલી હતી, જોઈન્ટ હતા ત્યાં જ સિલાઈ કરી લીધી છે અને ચારો બાજુથી પણ સિલાઈ કરી લીધી છે. એટલે આપણું અસ્તર, મેઇન કપડું અને આ આપણો એનું ફોમ ત્રણેય સારી રીતે અટેચ થઈ ગયા છે અને એકદમ સારી રીતે ફિક્સ થઈ ગયા છે. હવે સાઈડમાંથી જે પણ એક્સ્ટ્રા છે એને આ રીતે આપણે કટ કરી અને એને સીધું કરી નાખશું. તો આ 10 બાય 15 ઇંચનો એક પીસ મારી પાસે રેડી થયો છે. તમે તમારા હિસાબથી 1-2 ઇંચ વધઘટ કરી શકો. હવે આ રીતે આપણે એને વાળી નાખવાનું છે અને પછી એક સાઈડથી મેં એને રાઉન્ડ શેપ આપ્યો છે, થોડો કર્વ આપ્યો, માર્ક કરી અને કટ કરી લીધું છે. હવે એ કપડાને આપણે બીજી બાજુ વાળશું અને આ રીતે સેમ આપણે એને શેપ આપી દઈશું. તો તમારે પણ જો આ રીતે એક વખત શેપ આપી અને પછી કપડાને વાળી અને બીજી બાજુ પણ શેપ આપી દેવાનો છે. તો આ રીતના આ પીસ આપણો રેડી થઈ ગયો છે. હવે મેં એક નાનકડી સ્ટ્રીપ લઈ લીધી છે 8 ઇંચની, એ કપડાને ફોલ્ડ કરીને જ મેં તૈયાર કરી લીધી છે. હવે આપણે જે અહીંયા રાઉન્ડ શેપ બનતો હતો એ જ માપની એક ચેન લેવાની છે. ચેનને આપણે કપડાની સીધી સાઈડ પર ઊંધી રાખશું અને આ રીતે સીધી સિલાઈ કરી લેવાની છે. હવે જો આપણે ચેનને બીજી બાજુ પર ફેરવશું, એટલે કે ઊંધી બાજુ પર, અને ચેનને દબાવતા એક સિલાઈ કરી લેશું તો પ્રેસ્ટીજ થઈ ગઈ અને ચેન આપણી સારી રીતના સેટ પણ થઈ ગઈ. હવે જો આપણે ચેનની બીજી બાજુ જે છે એની સાથે કપડાને અટેચ કરશું તો આ રીતે જો કપડાની ઊંધી બાજુને આપણે બહારની સાઈડ રાખશું અને સીધી બાજુને અંદરની સાઈડ, અને આ રીતે આપણે ચેનને અહીં અટેચ કરી લેશું. એના પછી આપણે અહીં ચેનને ઓપન કરશું. આ રીતે રનર નાખેલું છે એટલે મેં આખી નથી ખોલી, તમે ઈચ્છો તો આખી ખોલી શકો છો અને આ રીતે પ્રેસ સ્ટીચ કરી અને પછી પાછળથી રનરને એડ કરી શકો છો. હવે આ રીતે જો મેં અહીં રનરને કાઢ્યા વગર જ પ્રેસ સ્ટીચ કરી લીધી છે. હવે રનરને હું વ્યવસ્થિત રીતે આગળની તરફ ખેંચી અને સેટ કરી લઈશ. હવે જે નાનકડી સ્ટ્રીપ હતી આપણી એને આ રીતે વાળી અને આપણે ચેનની બાજુમાં જ ઉપરની તરફ સેટ કરી લઈશું અને અહીંથી આપણે સીધી સિલાઈ કરી લેવાની છે. એ જ રીતે એની બીજી બાજુ પર પણ આપણે આ જ રીતે વ્યવસ્થિત પકડી અને સિલાઈ કરી લઈશું. હવે જે રનર છે ત્યાંથી આપણે એને ઓપન કરવાનું છે અને સીધું કરી લઈશું. એના પછી એના ખૂણા પર આપણે આ રીતે પકડવાનું છે. આમ તો આ પીસ તૈયાર થઈ ગયું છે, પણ થોડું ડિઝાઇનર લુક આપવું હોય અને થોડું વ્હાઇટ બોટમ બનાવવું હોય તમારે તો આ કરવાનું છે. તો નીચેથી 1.5 ઇંચ પર એના ખૂણામાંથી મેં માર્ક કરી લીધું છે અને આ રીતે સીધું માર્ક કરવા પછી આપણે અહીં સિલાઈ કરી લઈશું. એવી જ રીતે એના બીજા ખૂણાને પણ આપણે સેટ કરવાનો છે અને અહીં પણ આપણે સેમ મેઝરમેન્ટથી માર્કિંગ કરી અને સિલાઈ કરી લઈશું. હવે એ ખૂણાને આપણે અંદરની તરફથી પણ સિલાઈ કરી શકતા હતા, પણ થોડો વધારે ડિઝાઇનર લુક આપવા માટે આપણે આ રીતે બહારથી સિલાઈ કરી છે અને આ રીતે આપણે પકડી અને એના ખૂણામાં થોડા ટાંકા મારી દઈશું એટલે એ વ્યવસ્થિત રીતના સેટ થઈ જાય. તો આ જ રીતે આપણે બંને બાજુ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ અને એકદમ ડિઝાઇનર મલ્ટીપર્પઝ ઓર્ગેનાઇઝર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે ઘણી બધી રીતે એનો ઉપયોગ કરી શકો છો. આ રીતના નાના નાના ઓર્ગેનાઇઝર આપણને ઘણી બધી રીતે ઉપયોગમાં આવતા હોય છે. તો આશા કરું છું કે નાના નાના કપડાના ટુકડાઓને અથવા તો જૂના કપડાને ઉપયોગ કરવાના આ બે આઈડિયા તમને ખૂબ જ ગમ્યા હશે. કયો આઈડિયા તમને સારો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. જો તમને વિડીયો પસંદ આવ્યો છે, ઉપયોગી લાગ્યો છે તો લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો.
અને હા, આવા જ નવા ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.